રોયલ એનફિલ્ડ મોટરસાયકલ શા માટે દેશના યુવાનોમાં તેનો ક્રેઝ છે અને ઇન્ડિયન આર્મી સાથે તેનું શું કનેક્શન છે? સીવવાના ઉપયોગમાં લેવાતી સોય અને મેદાનનું ઘાસ કાપતું મશીન બનાવતી કંપનીમાંથી કેવી રીતે ઊભું થયું વર્ષે ચાર હજાર કરોડ રૂપિયાની રેવન્યુ ધરાવતી રોયલ એનફિલ્ડનું સામ્રાજ્ય? નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું મહેન્દ્રસિંહ સરવૈયા આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં છો. બુલેટ ચલાવવામાં જેટલું રોમાંચક છે, તેથી વિશેષ રોમાંચક તેનો ઇતિહાસ છે. અઢારસો એકાવનના વર્ષમાં ઇંગ્લેન્ડમાં જ્યોર્જ ટાઉનસેન્ડ નામના વ્યક્તિએ સીવવાની સોય અને રમતના મેદાનનું ઘાસ કાપવાનું મશીન બનાવવાનું શરૂ કર્યું. તેના એકત્રીસ વર્ષ પછી અઢારસો ને બ્યાસીમાં જ્યોર્જના પુત્રએ તે ફેક્ટરીમાં સાયકલના પાર્ટ્સ બનાવવાનું શરૂ કર્યું. ત્યારબાદ આ કંપનીએ ટાઉનસેન્ડ એન્ડ ઇકોસેસ નામથી સાયકલ વેચવાનું શરૂ કર્યું, પરંતુ તેમાં તેઓ નિષ્ફળ રહ્યા. કંપનીને ભારે નુકસાન વેઠવું પડ્યું. બિઝનેસ વધારવા કંપનીએ માર્કેટિંગ પર ધ્યાન આપ્યું. આ માટે કંપનીએ આલ્બર્ટ એડી નામના સેલ્સ મેનેજર અને બોબ બાર્કર નામના બિઝનેસમેનને રાખ્યા હતા. સમય જતા આલ્બર્ટ અને બોબે ટાઉનસેન્ડ એન્ડ ઇકોસિસ ખરીદી લીધી અને નામ રાખ્યું એડી મેન્યુફેક્ચરિંગ કંપની લિમિટેડ. અઢારસો ત્રાણુંમાં એડી મેન્યુફેક્ચરિંગ કંપનીને રોયલ સ્મોલ આર્મ નામની ફેક્ટરી દ્વારા હથિયારોના સ્પેર પાર્ટ બનાવવાનો કોન્ટ્રાક્ટ મળ્યો. એડી મેન્યુફેક્ચરિંગ કંપનીના નામે સાયકલ બનાવતી કંપનીને સાયકલની સાથોસાથ હથિયાર બનાવવાનું યોગ્ય ન લાગ્યું. એ માટે કંપનીએ સાયકલ માટે અલગ નામ ધરાવતી કંપની બનાવવાનો નિર્ણય કર્યો. અઢારસો સન્નુંમાં એડી મેન્યુફેક્ચરિંગ કંપનીએ enfield સાયકલ કંપની લિમિટેડ નામની કંપની બનાવી. કંપનીનું નામ અને કામ લોકોમાં જાણીતું થાય એ માટે કંપનીને એક ટેગલાઇનની જરૂર હતી. ટેગલાઇન એટલે કોઈ પણ બ્રાન્ડ કે કંપની શું છે તે દર્શાવતું સારરૂપ વાક્ય. દાખલા તરીકે અમૂલ કંપનીની ટેગલાઇન છે "the test of India", અને આ કંપનીએ તેની ટેગલાઇન રાખી "મેડ લાઇક અ ગન". ઓગણીસો ને તેરમાં કંપનીએ પોતાની સાયકલને પ્રમોટ કરવા માટે ઓલ્ડ મેક્સિમ મશીન ગન ખરીદી, કારણ કે તેના વ્હીલ પર "Royal Enfield cycle made like a gun" નામના શબ્દો પ્રિન્ટ કરેલા હતા. કંપની તેના આ મશીન ગનને એક પ્રદર્શન માટે આયર્લેન્ડ લઈ ગઈ. ત્યાં કસ્ટમ અધિકારીઓએ તેને ખતરનાક હથિયાર ગણી જપ્ત કરી લીધી હતી. આ ઘટનાથી કંપનીને ફાયદો થયો, કારણ કે મશીન ગન જપ્ત થયાના સમાચાર સાંભળી રોયલ એનફિલ્ડનું નામ એવા લોકો સુધી પહોંચ્યું કે જેઓ કંપનીના નામ અને કામથી સદંતર અજાણ હતા. રોયલ એનફિલ્ડ કંપનીએ પહેલા અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન હજારો સૈનિકોના જીવ બચાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવી છે. તમને થશે કે કેવી રીતે, તો ચાલો એ પણ જોઈએ. તો એ વખતે ઘાયલ સૈનિકો માટે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવી ખૂબ મુશ્કેલ કામ હતું. રોયલ એનફિલ્ડે એક નવી શરૂઆત કરી. કંપનીએ સાતસો એકોતેર સીસી વી ટ્વિન એન્જિનથી ચાલતા વાહનો બનાવ્યા. તેને સાઇડ કાર એમ્બ્યુલન્સ પણ કહેવાતી હતી. બીજું કે કંપનીએ મૃત સૈનિકોને બહાર લાવવા માટે સાયકલ સ્ટ્રેચર પણ બનાવ્યા. સ્ટ્રેચરને ત્રણ સાયકલના ટેકાથી જોડવામાં આવી હતી. અગાઉ અઢારસો અઠ્ઠાણુંમાં કંપનીના પાર્ટનર બોબ બાર્કરે મોટર સાથેની પહેલી સાયકલ ડિઝાઇન કરી હતી. તેને ક્વાડ્રી સાયકલ નામ આપ્યું હતું અને તેને બે સાયકલની ફ્રેમને જોડીને બનાવવામાં આવી હતી.
અઢારસો ને અઠ્ઠાણુંના વર્ષથી જ કંપની સત્તાવાર રીતે enfield સાયકલ કંપની લિમિટેડ તરીકે રજીસ્ટર્ડ હતી. ઓગણીસોથી કંપનીએ ધીમે ધીમે મોટર આધારિત વાહનો બનાવવાનું શરૂ કર્યું. ઓગણીસો એકમાં કંપનીએ પ્રથમ મોટરસાયકલ લોન્ચ કરી. ઓગણીસો નવમાં કંપનીએ સ્વિટ્ઝરલેન્ડમાં બસો સત્તાણું સીસી મોટર સાથેની પહેલી વી ટ્વિન મોટરસાયકલ લોન્ચ કરી. આ મોડેલ માર્કેટમાં હિટ રહ્યો, પરંતુ પાંચ હોર્સ પાવર્સની સાતસો સિત્તેર સીસી બાઇકથી રોયલ એનફિલ્ડનું નામ ઘર ઘરમાં જાણીતું થયું. રોયલ એનફિલ્ડનું ભારત કનેક્શન. આ પહેલી એવી મોટરસાયકલ છે જેને ભારતમાં લોન્ચ કરવામાં આવી હતી. બન્યું હતું એવું કે દેશ આઝાદ થયા પછી ભારત સરકાર ભારતીય સેના માટે, સેનામાં ઉપયોગી થાય તે માટે વિશ્વભરની મોટરસાયકલ કંપની પર નજર રાખી રહી હતી. તેમાં રોયલ એનફિલ્ડ પણ હતું. ટેસ્ટ પછી ઇન્ડિયન આર્મીને કંપનીની મોટરસાયકલ પસંદ આવી. તો આવી રીતે રોયલ એનફિલ્ડને પહેલો ઓર્ડર ઇન્ડિયન આર્મી તરફથી મળ્યો હતો. ઓગણીસો પંચાવનમાં ભારત સરકારે ત્રણસો પચાસ સીસીના ફોર સ્ટ્રોક રોયલ એનફિલ્ડ બુલેટના ઉત્પાદન માટે આ બ્રિટિશ કંપની સાથે કરાર કર્યો અને ભારતમાં મેન્યુફેક્ચરિંગ માટે કંપનીએ મદ્રાસમાં ફેક્ટરી સ્થાપી. ભારતીય સેના સાથે રોયલ એનફિલ્ડનું બોન્ડ અને વિશ્વાસ મજબૂત થયા. થોડા વર્ષો પછી કંપનીએ આર્મીને પાંચસો સીસી બુલેટ આપવાનું શરૂ કર્યું. આમ ઓગણીસો પંચાવનથી આજ સુધી enfield મોટરસાયકલ ઇન્ડિયન આર્મીની પ્રિય છે. ઓગણીસો નેવુંમાં રોયલ એનફિલ્ડે ભારતીય કંપની આઈસર ગ્રુપ સાથે કરાર કર્યો. ત્યારબાદ ચાર વર્ષ પછી ઓગણીસો ચોરાણુંમાં આઈસર ગ્રુપે enfield ઇન્ડિયાને ખરીદી લીધું અને તેનું નામ બદલીને થઈ ગયું રોયલ એનફિલ્ડ મોટર્સ લિમિટેડ. બીજી બાજુ રોયલ એનફિલ્ડનું બ્રિટનમાં ઉત્પાદન બંધ થઈ ગયું. એ વખતે આઈસરે યુરોપના દેશોમાં રોયલ એનફિલ્ડની નિકાસ કરવાનું શરૂ કર્યું અને આજે રોયલ એનફિલ્ડ વિશ્વના સાઠ દેશોમાં વેચાય છે. નેવુંના દશકના અંતમાં અને બે હજારની શરૂઆતમાં એવો સમય આવ્યો કે કંપની નાદારીના આરે આવી ગઈ. એવા સમયે બે હજાર ચારના જાન્યુઆરી મહિનામાં ત્રીસ વર્ષના સિદ્ધાર્થ લાલ આઈસર મોટર્સના સીઈઓ બન્યા. સિદ્ધાર્થે તેનું સઘળું ધ્યાન રોયલ એનફિલ્ડના રીબ્રાન્ડિંગ પાછળ આપ્યું. તેણે પંદર બિઝનેસમાંથી તેર બિઝનેસ બંધ કરી દીધા. ફક્ત રોયલ એનફિલ્ડ અને ટ્રક બનાવવામાં જ ધ્યાન આપ્યું. રોયલ એનફિલ્ડમાં તેને ઘણા સુધારા વધારા કર્યા અને યુવાનોની માનીતી બાઇક અને બ્રાન્ડ બનાવી. બસ, ત્યારથી કંપનીનું પ્રદર્શન સુધર્યું. આજે તમે રોયલ એનફિલ્ડની લોકચાહના અને પરફોર્મન્સ જોઈ શકો છો. બે હજાર અઢારમાં Royal Enfield motorcycle of the year બની. તો મિત્રો, આ હતી રોયલ એનફિલ્ડની અઢારસો એકાવનમાં ઇંગ્લેન્ડથી શરૂ થયેલી અને ઓગણીસો પંચાવનમાં ભારત સુધી પહોંચવાની રોમાંચક સફરની વાત. વિડીયો ગમ્યો હોય તો લાઇક તથા શેર કરજો તથા તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. આ સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે. ધન્યવાદ.